નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે LPG ગેસ સબસિડી તમારા મોબાઈલમાંથી તમે ઘરે બેઠા કઈ રીતના ચેક કરી શકો છો, જે તમને 300 રૂપિયા સુધીની સબસિડી મળે છે કે નહીં તમે આ રીતે ચેક કરી શકો છો. જેમાં એચપી, ઇન્ડિયન ઓઇલ અને ભારત ગેસની તમામ એજન્સીઓની માહિતી આપણે આ ચેનલ પર આજે આ વિડીયોમાં જોઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહેશે અને તમારે ખાસ મિત્રો સાથે વિડીયોની પણ શેર અવશ્ય કરતા રહેજો. સૌપ્રથમ વાત કરીએ તેની સ્થિતિ તમે કઈ રીતના તપાસી શકો છો. સૌપ્રથમ તેની સરકારની ઓફિશિયલ વેબસાઇટની બ્રાઉઝરમાં તમારે mylpg.in પર તમારે જવાનું રહેશે. એના પછી લોગિન કરો તેના પર તમારે ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર અને ગ્રાહક આઈડી તમારો ઉપયોગ કરીને લોગિન કરવાનું રહેશે અને સબસિડીની સ્થિતિ જુઓ. લોગિન કર્યા પછી સબસિડીની સ્થિતિ અથવા સબસિડીની વિગતો વિકલ્પ પર તમારે ક્લિક કરવાનું રહેશે અને તે તમે તાજેતરમાં પણ જોઈ શકશો. એના પછી મોબાઈલ એપ્સ દ્વારા કઈ રીતના ચેક કરી શકો છો. તમારે મોબાઈલ એપ દ્વારા ચેક કરવું હોય તો તમે અનુકૂળ રસ્તો મોબાઈલ એપ્સનો ઉપયોગ કરી શકો છો અને સરકારી એપ ડાઉનલોડ કરવાની રહેશે. તમારા ગેસ કંપની દ્વારા આપવામાં આવેલી એપ એટલે કે આઈઓસી, બીપીસીએલ અને એચપીસીએલ ઇન્સ્ટોલ કરવાનું રહેશે. એના પછી લોગિન કરવા માટે તમારે કનેક્શનની વિગતો દાખલ કરવાની રહેશે. તમારા ખાતામાં લોગિન થવાનું રહેશે. સબસિડી માહિતી તપાસ્યા બાદ તમારે સબસિડીની વિગતો અથવા તમારા ખાતાના સ્થિતિ વિભાગ પર જઈને તમે સબસિડી માહિતી પણ મેળવી શકશો. એના પછી એસએમએસ દ્વારા તમે કઈ રીતના માહિતી મેળવી શકો છો એ પણ એક તમે સારી રીતે તેને ચકાસી શકો છો. તમારી પાસે જો કીપેડ ફોન હોય તો તમે આ રસ્તો અપનાવી શકો છો. એના પછી તમારે એસએમએસ મોકલવા માટે તમારે નોંધાયેલ મોબાઈલ નંબર પરથી તમારું ગેસ પ્રદાન માટે એક સંદેશો મોકલવાનો રહેશે અને કંપની પોતાની ચોક્કસ ફોર્મેટ હોય છે, જેથી વધુ માહિતી માટે વેબસાઇટની તપાસ તમારે ગ્રાહક સેવા સાથે પણ સંપર્ક કરવાનો રહેશે. એટલે તમે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે ગેસ એસએમએસ દ્વારા તમે નોંધાવી શકો છો અને તમને મેસેજ પણ મળી શકશે. એના પછી LPG ગેસ સબસિડી 2024 માટે સ્થાનિક ગેસ એજન્સી પર મુલાકાત તમારે લેવાની રહેશે. જો તમારે સીધી માહિતી મેળવવી તો એજન્સી પર જઈને તમે સબસિડીની સ્થિતિ પૂછશો તો એટલે સ્ટાફ દ્વારા જરૂરી માહિતી તમને આપવામાં આવશે. આ રીતે તમે 2થી 3 રીતે એલપીજીની ગેસની સબસિડી તમારા ખાતામાં આવે છે કે નહીં તમે ઘરે બેઠા જાણી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.